નમસ્કાર મિત્રો, Harti Farti Vlogsમાં આપનું સ્વાગત છે. મિત્રો, અમારા દ્વારકાના પગયાત્રાનો ચોથો દિવસ છે અને અત્યારે અમે છીએ પાટડીના બજાણા ગામે અને અમારી નાઇટ હતી પાટડી. અત્યારમાં 8 કિલોમીટર કાપીને બેઠા છીએ લાલભાઈ બે. અને હજી પીંપળી ધામ જવાનું છે. પીંપળી ધામ છે એટલે વાગે પકાય છે, તમે વિડીયોમાં જોતા રહો. રેલવે ધામ. મિત્રો, હવે પેપડી છે આપણે 3 કિલોમીટર, અમે ચાલીએ છીએ અને ઠંડી છે એટલે મેં માટે કોબળો ઓઢ્યો છે. રેલવે જાય છે, તમને બતાવું. આ તો ઘણી લોબી છે. એ છેલ્લો ડબ્બો. મિત્રો, અમે સવારના 7 વાગે પીંપળી પહોંચી ગયા છીએ. હોમું મંદિર રહ્યું, જો હોમું મંદિર રહ્યું. આપણે કઈ દર્શન કરીએ તો બતાવું મંદિર કેવું છે એ. જો મિત્રો, પીંપળીનું મંદિર આપણે એક થઈને જવાનું છે. હવે મિત્રો, આપણા મંદિર આવી ગયા, હવે અંદર જઈને દર્શન કરીએ. તો મિત્રો, પીંપળી ધામ મંદિર રોમાપીરનું. મિત્રો, દર્શન કરી લીધા ઓર આરતીનો લાવો મળ્યો અમને. અમે સીધા લઈએ ધોંગધ્રાવાળા રોડ. મિત્રો, આપણે પીંપળી ધામ બેઠા છીએ ધર્મશાળામાં નહીં ધોઈને અમે હેડવાની કરીએ છીએ ધોંગધ્રા રોડ ઉપર. પણ એ પહેલાં દ્વારકા પગયાત્રામાં જઈએ તો કેવું થાય છે એ બતાવો તમને. ખોલ્લો પડી ગયો છે, આવો પરપોટો છો છે, આ ટાઈપનો પરપોટો પડ્યો છે.
એ કરો એટલે કોક વાગતો હોય ને પછી.
જે ના બોય આવે ના બોય કોઈ નહીં. તો ગાયો સરવા દો, બધી દેશી ગાયો છે અને આપણે તો કે શંકર રાખો, દૂધ બધા રાખવા. બધી દેશી ગાયો છે. હો હો પણ હોય હો દેશી જ છે ને આપણે કે શંકર રાખો, દૂધ દૂધ કે આલુ વધારે શંકર. આપણે લીધો છે કેરો 50 રૂપિયા કિલો અને કેળો મોટો મોટો છે. પીંપળી આગળ થોડા હેડા એટલે કેળો વાળો ભાઈ ભેગો થયો, તે થેલીમાં લીધો ચીકુ કેળો. આમ ખાવાની શરૂઆત કરી દઈએ આપણે.
મિત્રો, રોમાપીરનું મંદિર આપણે ખરું ને પીંપળી, તો હજી એક કૂતરો હંગાત થયો છે મારે, તે આટલા આવ્યો છે, 2 કિલોમીટર હંગાત હંગાત આવ્યો છે. કેટલા હોય આવે છે. મેં બિસ્કીટ નાખ્યો પણ તો એ બિસ્કીટ ખાતો નહીં ને, મારે શેડી શેડી આવે છે. તો પાછો મોરી થઈ ગયું અને મારા મોરી મોરી જાય છે. બિસ્કીટ નાખ્યો પણ બિસ્કીટ ખાવા રહ્યો નહીં, શેડી શેડી આવે છે. કેટલા હોય આવે છે. પીંપળીનો ગેટ છોડી અને આપણે ધોંગધ્રાવાળા હાઈવે પર ચડ્યા છીએ. આવું અમે સીધા ધોંગધ્રાવાળો રોડ પકડ્યો છે મિત્રો. એ સીધા ધોંગધ્રાવાળા રોડ, ધોંગધ્રા ત્યાં કરજો. મિત્રો, જુઓ ઘઉં વાઢવાનું મશીન. અરે આ દોતા ઓનાથી વાઢ, આ ટાઈપનું મશીન છે મિત્રો ઘઉં વાઢવાનું. આ ટાઈપના ડ્રાઈવર બે. માનપુર 4 મેગા હાઈવે, કંડલા 290, માળિયા 90 ને હળવદ 46, દુદાપુર. મિત્રો, આ લીમડો હતો, લીમડાનો સોયો મેઠો હતો, તે આપણે આરામ કરતા હતા. અમે હેડીએ છીએ પાછા, અમે હોટલ ઉપર જવું સીધા હોટલ પર જમવાના જમી લઈએ, પછી આરામ કરીએ. રાજગઢ ધ્રાંગધ્રા રોડ. મિત્રો, ઉપર છે છે લોખંડનું અને મારો સોયલો કર્યો છે. અને હવે ધોગંદ્રા છે 10 કિલોમીટર, 10 કિલોમીટર સામે કપાઈ રહ્યા તો લગભગ 7 વાગી રહ્યો છે 10 કિલોમીટર કાપતા કાપતા. આમાં બધી વરિયાળીની ખેતી છે, રેલવે ફાટક છે, બધી વરિયાળીની ખેતી છે. ધોગંદ્રા મોટી માલણી છોકરા હવે મિત્રો, આપણા હળવદ ચોકડી પર આવી ગયા છે ધોગંદ્રા. આ જાય છે સીધું હળવદ, હોમો જાય છે ધોગંદ્રા અને આ બસ જાય છે ખબર નહીં, બોર્ડર પણ જોયું નતું આપણે. ચોકડી છે બતાવું. આ જાય હળવદ, આ જાય ધોગંદ્રા. આ રસ્તો જવાનું આપણે. આ આપણે ધોંગધ્રા સિટીમાં ફરીએ છીએ અને ધોંગધ્રામાં 6:30 વાગે પહોંચ્યા છીએ. હજી પણ બસ સ્ટેશન જવાનું છે. બસ સ્ટેશન થઈ જંગલપતિ રોડ પકડવાનો છે. મિત્રો, ધોગંદ્રા સિટીમાં આપણે ફરીએ છીએ. ધોગંદ્રા સિટી પાર કરીને પેલું બાદ નીકળવાનું છે બસ સ્ટેશન થઈ.
આખી ધ્રાંગધ્રા સિટી પાર કરવાની છે. આપણે વચ્ચો વચ અડ્ડે છે. આપણે ધ્રાંગધ્રા મેન સિટી પાર કરી અને બહાર નીકળવા તૈયારીઓ છે. આપણે બસ સ્ટેશન આવવાની તૈયારીઓ. મિત્રો, આ છે ધ્રાંગધ્રા બસ સ્ટેશન અને આપણે છીએ આગળ નીકળી જાય હવે.